નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024 ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ 5085 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુના ભાવમાં 100 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા 4-5 દિવસથી જીરુના ભાવમાં દરરોજ વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5085 રૂપિયા, રાયડો 1140થી 1250 રૂપિયા, એરંડા 1225થી 1263 રૂપિયા, ઈસબગુલ 2200થી 2596 રૂપિયા, વરિયાળી 1000થી 1340 રૂપિયા અને બાજરી 461થી 506 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.